દર્શક મિત્રો, અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ચૈતર વસાવાના બંને પત્નીઓ મિત્રો મેદાનમાં ઉતર્યા છે અને ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે. મિત્રો, શું કહ્યું ચૈતર વસાવાના બંને પત્નીઓએ? અને અત્યારે હાલ ચૈતર વસાવાના પત્નીઓ લડી લેવાના મૂડમાં છે અને ચૈતર વસાવાના પત્ની બંને પત્નીઓ હવે વડોદરાની જેલમાં જશે અને ચૈતર વસાવાને છોડાવી લાવશે. મિત્રો, ઘણા બધા એવા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે, તો ચલો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા અત્યારે હાલ એક મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો ચૈતર વસાવા જેલની અંદર છે. ત્યારે મિત્રો હવે ચૈતર વસાવાના બંને પત્નીઓ મેદાનમાં ઉતર્યા છે અને હવે ચૈતર વસાવાના પત્નીઓ ચૈતર વસાવાને છોડાવશે. કારણ કે ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણા બધા વકીલો બન્યા, ઘણા બધા જામીનો બન્યા, પણ મિત્રો તમે જોતા હશો કે ચૈતર વસાવાના વારંવાર જામીન રદ કરી દેવામાં આવે અને મિત્રો આ વખતે તો કોર્ટનો ટાઈમ પૂરો થઈ જતા ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી કેન્સલ થઈ અને મિત્રો બોર્ડ ઉપર તેમનો નંબર ન આવ્યો, એટલે મિત્રો તે લંબાવવામાં આવી અને તેર ઓગસ્ટનો ટાઈમ જાહેર કરવામાં આવ્યો. તો મિત્રો હવે આટલો બધો ટાઈમ ચૈતર વસાવાના પત્નીઓ વેટ નહીં કરે અને હવે સીધા જેલની અંદર જશે અને ચૈતર વસાવાને છોડાવશે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. શું આ સાચા સમાચાર છે? તમે જોતા હશો કે હવે પાંચ ઓગસ્ટ ચૈતર વસાવા ના છૂટ્યા તો નવ ઓગસ્ટના દિવસે આદિવાસી સમાજનો એક મોટો તહેવાર આવી રહ્યો છે. તો મિત્રો આ તહેવાર પૂરો થઈ જાય પછી ચૈતર વસાવાને છોડવાનું કહી રહ્યા છે. તો આ વાત સાંભળીને આદિવાસી સમાજ અને ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે આ તહેવારની પહેલા તમે ચૈતર વસાવાને કેમ ન છોડ્યા? તો એ વાતને લઈને અત્યારે હાલ આદિવાસી સમાજ અને ચૈતર વસાવાના પત્ની ખુલ્લેઆમ મીડિયામાં બોલી રહ્યા છે કે આ કોઈનું કાવતરું છે એટલે તમે ચૈતર વસાવાને નથી છોડતા. તો મિત્રો આ વાત ઉપર તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.